વઢવાણ લીંબડી રોડ પર આવેલા ગીતાંજલી વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ અને નવીન વિચારશક્તિ કેળવવાના હેતુથી વિજ્ઞાન મેળાનું શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. શાળા દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે આ વિશેષ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં ધોરણ મુજબ ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ પર્યાવરણ, ટેકનોલોજી અને ઉર્જા બચાવ જેવા વિષયો પર વિવિધ વૈજ્ઞાનિક મોડેલ્સ અને પ્રયોગો રજૂ કરીને ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શાળા પરિવાર અને શિક્ષકો દ્વારા બાળકોની મહેનત અને લગનને બિરદાવી તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
છે, ધોરણ અગિયારમાં ભણું છું. મારી શાળાનું નામ ગીતાંજલિ વિદ્યાલય છે. મારો પ્રોજેક્ટ છે ઓબ્જેક્ટ ડિટેક્ટિવ, જેનું નામ આપણે રડાર સિસ્ટમ પણ કહી શકીએ છીએ. આનો ઉપયોગ આપણે આર્મી સેફટી, પ્લેન સેફટી અને અંતરિક્ષમાં પણ ઉપયોગ થાય છે. જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આખું આપણે રડાર સિસ્ટમ છે, જેમાં સોફ્ટવેર કોડિંગ દ્વારા આપણે કરવામાં આવ્યું છે. જેમાં રડાર, જેમાં આપણે ઉદાહરણ તરીકે આપણે પાકિસ્તાન છે, પાકિસ્તાન વાળા આપણે મિસાઇલ લોન્ચ કરી છે, હુમલો કરવા જઈ રહ્યું છે, ત્યારે આપણને ઓબ્જેક્ટ ડિટેક્ટિવમાં એક સેકન્ડમાં આપણને સંદેશો પ્રાપ્ત થાય છે. કેમ કે જ્યારે પાકે નજીક આપણને મિસાઇલ દેખાવામાં આવે છે ત્યારે એક સેકન્ડમાં આર્મીને આપણને સંદેશો પ્રાપ્ત કરવામાં આવે છે, કેમ કે આ પૂર્વ તૈયારી કરવામાં આવે છે આર્મી સેફટી દ્વારા. અને અંતરિક્ષમાં આપણને મિસાઇલ, ઉદાહરણ તરીકે હમણાં આપણે થ્રી આઈ એટલાસ, જેને આપણે એલિયન નાસા દ્વારા આપણે રિસર્ચ કરવામાં આવે છે, જેને જેને આપણે જોઈ શકવા માટે આપણે ઓબ્જેક્ટ ડિટેક્ટિવનો ઉપયોગ કરી શકીએ છીએ, કેમ કે કેટલા દૂર સેમી છે, કેટલા દૂર પાયા છે, તે આપણે પ્રાપ્ત કરવામાં આવે છે.
અમે ગીતાંજલિ વિદ્યાલયમાં આજે વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ છે. વિજ્ઞાન મેળામાં અમારા લગભગ દોઢસો જેટલા પ્રયોગો વિદ્યાર્થીઓએ કરેલા છે, જેમાં ત્રણસો થી ચારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ વિજ્ઞાન મેળાનો અમારો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓની અંદર રહેલી સર્જનાત્મક શક્તિ ખીલે, વિદ્યાર્થીઓ છે તે નવું નવું કંઈક વિચારી શકે, એ એમનું જે ક્રિએટિવ માઇન્ડ છે એ વિકસિત થાય, એવો અમારો ગીતાંજલિ વિદ્યાલયનો સર્વ શિક્ષક મિત્રોનો, સંચાલક મિત્રોનો એવો ઉદ્દેશ્ય છે કે ભાઈ, દરેક વિદ્યાર્થી છે જીવનમાં કંઈક નવું નવું કરતા રહે. આ આધુનિક સમય છે, આધુનિક જમાનો છે, તો આધુનિક જમાના મુજબ આપણે ચાલવું પડે. તો અમે અમારા વિદ્યાર્થીઓને આવા અવનવા પ્રયોગો છે એ સતત અને સતત કરાવતા રહ્યા છે. દર વર્ષે અમે અલગ અલગ રમત ઉત્સવો ઉજવીએ છીએ. જન્માષ્ટમીમાં મટકી ફોડ કાર્યક્રમ છે તે કરીએ છીએ. આવા અનેક ઉત્સવો દ્વારા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધે, એમના જીવનમાં આજે આનંદ થાય.
એવો અમારો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે.
મારું નામ લકુમ અજય રમેશભાઈ છે. મારો મારી દીકરી અહીંયા બરોબર બે વર્ષથી ભણે છે. અત્યારે યુકેજીમાં છે, બરોબર. અહીંયા ગીતાંજલિ વિદ્યાલયની અંદર બે વર્ષની અંદર મારી દીકરી એક નહીં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એની અલગ અલગ પ્રવૃત્તિઓ અને અલગ અલગ કાર્યક્રમો વારંવાર ગોઠવવામાં આવે છે. દરેક તહેવારે કંઈક નવી નવી ક્રિએટિવિટી બાળકોની કરાવવામાં આવે છે. અત્યારે જે આયોજન કરવામાં આવેલું છે, બરોબર, કે જે વિજ્ઞાન મેળો છે, એ વિજ્ઞાન મેળો નથી પણ બાળકોમાં રહેલી જે ક્ષમતા છે એને બહાર કાઢવા માટે જે શિક્ષકો, આચાર્યશ્રી અને અહીંના જે સ્ટાફ છે એને ખૂબ મહેનત કરી છે, બરોબર. મને વાલી તરીકે એટલો ગર્વ છે કે મારું બાળક અહીંયા અભ્યાસ કરે છે, કે જેનામાં અલગ પ્રકારની અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ અને અલગ અલગ વસ્તુ નવી નવી શીખવાનું, બરોબર, એને માર્ગદર્શન મળે છે. એ માત્ર એમાં નહીં, માત્ર અભ્યાસ પૂરતું નહીં, પરંતુ જે એનો માનસિક, શારીરિક અને દરેક પ્રકારનો વિકાસ અહીંયા થઈ રહ્યો છે. બાળકની વાત કરીએ તો બાળક દરેક ક્ષણે, બરોબર, ગરબા કોમ્પિટિશન હોય તો ભલે, ચિત્ર સ્પર્ધા હોય તો ભલે, વક્તૃત્વ સ્પર્ધા હોય તો ભલે, કે કોઈ પણ ની અંદર જે અહીંનો જે સ્ટાફ છે શનિવાર કે એવા દિવસોમાં સતત આયોજન કરતો રહે છે અને બાળકમાં રહેલી પ્રતિભાને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. અહીંના જે પ્રિન્સિપાલ સાહેબ છે, બરોબર, એ કિશોર સાહેબ બહુ સરસ વાલીઓને, બરોબર, સમયે સમયે બોલાવીને આયોજન કરાવતા રહે છે અને વાલીઓને માર્ગદર્શન આપે છે કે તમારું બાળક શું કરી રહ્યું છે, બરોબર. વાલીઓની મીટિંગ ગોઠવીને વાલીને પણ યોગ્ય, બરોબર, સલાહ સૂચન આપે છે કે જેથી બાળક ઘરે પણ થોડું પ્રવૃત્તિશીલ રહે.